મોડે મોડે વારો આવ્યો ખરે ની ભાતીજી મહારાજ ની વેલનાથ બાપુ ની માધાતર બાપુ ની આજે આ ગાંધીનગર ની પવિત્ર ભૂમિ ઉપર ક્ષત્રિય ઠાકોર સમાજ ક્ષત્રિય ઠાકોર સેના સ્ટેજ ઉપર બિરાજમાન સર્વ પક્ષીય ઠાકોર સમાજના સૌ અગ્રગણી આગેવાનો આ મંત્ર ને માન આપીને વધારેલ મહેમાનશ્રીઓ ગુજરાતના ખૂણે ખૂણેથી ક્ષત્રિય ઠાકોર સેના અને ઠાકોર સમાજના સૌ વડીલો ઇવન ભાઈઓ અને બહેનો મારી અગાઉ અનેક આપણા સમાજના તમામ મહાનુભાવો સમાજને આવનાર સમયમાં શિક્ષણ તરફ આગળ વધવા માટે જે વાત કરી છે એ વાતમાં હું મારો સુર પુરાવું છું આજે આપણે બધા રાતના ત્રણ વાગે કેમ ભેગા થયા આપણે કયા પરિબળો સામે લડવાનું છે આપણા વિકાસમાં કયા પરિબળો એ આપણા રૂંધે છે તો પરિબળો એ છે ચાહે વ્યસન હોય નિરીક્ષરતા હોય અંધશ્રદ્ધા હોય કુપોષણ હોય બેરોજગારી હોય આવા અનેક પરિબળો સામે વૈચારિક ક્રાંતિ કરીને આજે સામે લડવા માટેનો સંકલ્પ કરવાનો છે અને સંકલ્પ કરવાનો છે ત્યારે આ પરિબળો આપણાને કઈ રીતે આગળ જતા અટકાવે છે એ આપણે બધાય

કેલ દિલી ની ભાવના રાખી વ્યક્તિને કાય મળે કે ના મળે પણ જે સમાજો એના સમાજના ઉજવળ ભવિષ્યની ચિંતા કરી ક્યાંક ન્યાય કે અન્યાય થયો હોય તો પણ એમને સહન કરીને એમને સમાજને આગળ વધવા માટે ખૂબ પરિશ્રમ કર્યો ખૂબ એમણે સંઘર્ષ કર્યો એ સમાજો ઉપરથી આપણે શીખ લઈને આપણો સમાજ એ કઈ રીતે પરિશ્રમ કરતો થાય કઈ રીતે શિક્ષિત સમાજોએ વર્ષો પહેલા પ્રગતિ કરી એમની પાસેથી પ્રેરણા લઈને કઈ રીતે આગળ વધે એનું એનાલિસિસ અને એનો સંકલ્પ કરવા માટે આપણે આ બધાય ભેગા થયા છીએ કોઈ પણ ક્રાંતિ એ કોઈ એક દિવસે નથી આવતી કોઈ સુખી સંપન્ન પરિવાર હોય કોઈ સુખી સંપન્ન સમાજ હોય તો તમે એનાલિસિસ કરો તમે એનું અનુકરણ કરો અને એના માટે તમે એ સમાજે કે કે પરિવારે કેટલા વર્ષ સુધી એને સંઘર્ષ કર્યો છે ત્યારે એ પરિવાર કે કોઈ સમાજ એ કોઈ આગળ જતો હોય છે ત્યારે મારે આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરવાની છે કે કેવા વિચારો આપણે આજે રોપણ કરવા માટે ભેગા થયા છીએ ઉત્તર ગુજરાતમાં સદારામ બાપા મધ્ય ગુજરાતમાં માં મહારાજ સૌરાષ્ટ્રમાં વેલનાથ બાપા કે માધાંદર દાદા આ ચાર ભેગા પાયા ભેગા થઈ જાય ધાર્મિક પાયા તો મારો સમાજ એ સમગ્ર ગુજરાતનો એક એકતા બંધાય એક આ સંગઠન ગુજરાતને અને ઠાકોર સમાજને એક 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 થવા પહેચાન આપી આપી છે છે ઓળખ આજે ગુજરાતના કોઈ પણ જિલ્લામાં જઈએ ત્યારે મારે ગૌરવથી થી કેહવું પડે ને મારે ગૌરવ ક્ષત્રિય ઠાકોર સેનાને ને અલ્પેશભાઈ અભિનંદન આપવા પડે કે અમે જે જિલ્લાની અંદર જઈએ ત્યાં સમાચાર આપણે તો પચાસ દીકરા એક ક્ષત્રિય સેનાના એ સમાજની નાતે મળવા આવે અને સુખ દુઃખની ભાગીદાર થવા માટેની વાત કરે ને વ્યવસ્થા કરે ચાહે અમરેલીથી કરીને સુરત જઈએ તો પણ એ સમાચાર ભેગા આવી અને એક બેન તરીકે દીકરી તરીકે સન્માન કરે આ પહેચાને ક્ષત્રિય ઠાકોર સેનાએ સમગ્ર ગુજરાતની અંદર આપી છે ત્યારે આવનાર સમય ની અંદર સમય એ કોઈની રાહ જોતો નથી દુનિયા મિનિટ કલાકો ઉપર દોડવા માંડી અને એની સાથે તાલ મિલાવવા માટે કરીને શૈક્ષણિક સંસ્થાઓ આપણી મજબૂતાઈ થી બને અને સંસ્થાઓ એવી બને કે જેની અંદર સ્કિલ આપણે એને દીકરા દીકરીઓને આપી શકીએ અને સ્કિલ તૈયાર થાય આ ગુજરાત ની અંદર અનેક પ્રાઇવેટ કંપનીઓ મોટા પ્રમાણમાં છે પણ ક્યાંક આપણે દીકરા દીકરીને નોકરી માટેની વાત હોય તો એકવીમી સદી એ ટેકનોલોજી અને જ્ઞાનની સદી છે અને એ પ્રમાણેની માંગનું આપણે એજ્યુકેશન મેળવેલું ના હોય તો આપણને એ કંપનીમાં સારી મોટા હોદ્દાવાળી નોકરી ના મળે અને આપણો મગજ એ હવે સિક્યુરિટી માંથી અને નાના નાના હજુ આજે પણ કોઈ નોકરી માટે આવે તો માગણી કરે કે મારા દીકરાને ને પટાવાળામાં ક્યાંક રાખજો મારા દીકરાને ને સિક્યુરિટી માં કોઈક રાખજો હવે આ પટાવાળા ને સિક્યુરિટી માંથી બહાર નીકળી ને ઠાકોર સમાજનો દીકરો આઈએસ ને આઈપીએસ બને કોઈ કંપની ની અંદર એન્જિનિયર બને મિકેનિકલ બને આ સપના જોવા માટે આજે આ સમાજ એ આ ભેગો થયો છે અને સપના એ વાતો થકી નહીં પણ વ્યવસ્થા થકી થાય અને વ્યવસ્થાઓ એવી કરવી જોઈએ કે ભલે નાનું કામ થાય મજબૂતાઈ વાળું થાય પરિણામ લક્ષી થાય અને પરિણામ લક્ષી થાય તો જ આ સમાજનો અતૂટ વિશ્વાસ છે એ ભરોસો આપણા ઉપર નેતાઓ ઉપર ને આગેવાનો ઉપર ટકી રહે આજે સમગ્ર સમાજના તમામ પક્ષના આગેવાનોએ એકતાના દર્શન કરાવ્યા છે અને આજે આ રાતના આ ત્રણ ચાર પાંચ વાગવા આવ્યા અને ત્યાં સુધી પણ આ આગેવાનો આજે આ સમાજના ભવિષ્યની ચિંતા કરવા માટે કરીને ભેગા થયા છે અને ભેગા થયા છે ત્યારે આ એક વ્યક્તિથી ના થાય આ કામો એ સહિયારો પુરુષાર્થ કરવો પડે અને સહિયારો પુરુષાર્થ કરવા માટે કરીને રામચંદ્ર ભગવાન રામ હતા તો પણ એમને લંકા જવા માટે કરીને જ્યારે દરિયા ઉપર જ્યારે પુલ બનાવવાનો હતો બ્રિજ બનાવવાનો હતો એ ટાઈમે એક નાનામાં નાની ખિસકોલી પણ એ રામચંદ્ર ભગવાનને એ મદદ કરી દીધી એમ કોઈ તનથી કરે કોઈ મનથી કરે કોઈ ધનથી કરે અને જેટલી મદદ થાય એટલી મદદ કરે ઘણી વખત કલાકારો કહેતા હોય ને આપણે તો ઘણી વખત હું સાંભળું કે ભાઈ મારે સમાજ સેવા કરવી છે તો સમાજ સેવા એ મેં કીધું કોઈ તન થી કરે કોઈ મન થી કરે કોઈ ધન થી કરે આ બધી સેવા કરે અને વધારાની કોઈ સેવા ના કરી શકે તો જે કરે ને કરવા દે ને કોઈને નડે નહીં તો એ સમાજ સેવા કહેવાય કામ કરતા વ્યક્તિઓનો ક્યાંક ને ક્યાંક ટીકા થાય ટીપણ થાય એ સહન કરીને આગળ વધવા માટેના પ્રયત્નો કરતા હોય છે પણ પણ એનાથી વધારે મજબૂત મનોબળ રાખીને ટીકા કરતા જે લોકો એ પરિણામ આવશે ત્યારે સો ટકા એટલા એ લોકો અભિનંદન આપશે આજે વિચારોની ક્રાંતિ એટલા માટે કે આ સમાજ એવો છે તમે રાતે અડધી રાતે બોલાવો તો આજે આખા ગુજરાતનો ઠાકોર સમાજ આ ગાંધીનગરમાં તમારી પાસે આશા અપેક્ષા અને આવનાર ઉજ્જવળ ભવિષ્યની આશા અપેક્ષા લઈને આજે આપણી વચ્ચે અહીંયા ઠાકોર સમાજ આવ્યો છે હું સમાજને ખાતરી આપું નેતાઓ વતી કે આવનાર સમયની અંદર આ તમે આ પો મહિનાની કરકડતી ઠંડીમાં એક સમાજ ના ભવિષ્ય ના નિર્માણ માટે કરીને આવ્યા છો આ તમારી જે કરકડતી ઠંડી માં તમારી હેરાન ગતિ છે એને એળે નહીં જવા દઈએ એની પણ અમે તમને બધાને ખાતરી આપીએ છીએ આવતીકાલે સવાર માં સાત વાગે સરસ્વતી માતાના ધામ નું શૈક્ષણિક સંકુલ નું હવે આજ થઈ ગયું બે કલાક પછી એક કલાક પછી સરસ્વતી માતાનું ખાત એ થવા જઈ રહ્યું છે હું અપેક્ષા રાખું સ્ટેટ ના સર્વ મહાનુભાવો ભાઈ કે અલ્પેશભાઈ અને સરકારે એમના માધ્યમથી જે જમ્યા જગ્યા સંસ્થા માટે સમાજને આપી છે એનું ખાત મૂર્ત આજે એક કલાક પછી કરવાનું છે પણ એનું ઓપનિંગ એ ટૂંકા સમયની અંદર થઈને એક એવું સ્કિલ ઊભું થાય આઈટીઆઈ જેવું કે જ્યાં ધંધા રોજગાર માટેની તકો જે તરફ હોય અને એવા દીકરા દીકરીઓને ત્યાં તૈયાર થાય એવો એક શૈક્ષણિક સંકુલ બને એ આ સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજની ની માંગ છે ત્યારે મેં અગાઉ કીધું એમ કે આપણા ધાર્મિક ચાર પાયા એક થઈ જાય આપણા રાજકીય આગેવાનો એક સ્ટેજ ઉપર આવીને એમની વાત મૂકી રાજકારણ એ પોતપોતાનો વ્યક્તિગત વિષય છે અને પોતપોતાની વિચારધારા પ્રમાણે કામ કરે પણ સમાજ નું કામ હોય શિક્ષણ નું કામ હોય અને સમાજ ને ક્યાંય કોઈ પણ પ્રકારનો વાંક ના હોય અને એને કોઈ તંત્ર હોય કે કોઈ વ્યક્તિઓ મારફત અન્યાય થયો હોય ત્યારે આ સ્ટેજ ઉપર આવ્યા એવી રીતે એક સ્ટેજ ઉપર આવીને એને ન્યાય અપાવવાનું કામ પણ આવનાર સમય અંદર ઠાકોર સમાજ કરે ત્યારે વિશેષ ટાઈમ ના લેતા એટલું સમાજ ને વિનંતી કરું છું કે આજે સમાજની અંદર સૌથી મોટી કોઈ સમસ્યા હોય મુશ્કેલી હોય તો હમણાં વિક્રમભાઈએ એમના ગીત માં પણ ગાયું કે બાલ લગ્ન અટકાવો અને આ બાલ ના હિસાબે આવનાર ભેઢી એક ઉપોષિત ભેડી એક તંદુરસ્તા ભેઢીનું નિર્માણ નથી થતું અને એના મૂળમાં કોઈ જવા માટેનું કોઈ કારણ હોય તો તાલુકે તાલુકે ઠાકોર સમાજની દીકરીઓને ભણાવવા માટેની હોસ્ટેલનું નિર્માણ થાય અને આજ સમાજ સંકલ્પ કરે કે બારમા ધોરણ ઉદ્યામે દીકરીને ભણાવ્યા પછી પીળા અને સુધી એટલે એની ઉંમર અઢાર વર્ષ થઈ જાય પણ એનાથી પેલા આ હોસ્ટેલોનું નિર્માણ કરવું જરૂરી એટલા માટે છે કે ટેકનોલોજીના જમાના કારણે ક્યાંક ને ક્યાંક મા બાપ એ દીકરીને સુરક્ષિત રીતે પડવા માટેની ક્યાંક ને ક્યાંક જગ્યા શોધે છે એ જગ્યા પૂરેપૂરી મળી રહે એના માટે કરીને દરેક તાલુકાએ કન્યા હોસ્ટેલના નિર્માણ થાય એ પણ આજના દિવસે આ આગેવાનો સમાજ એનો સંકલ્પ લેવાનો છે અને આ સંકલ્પ લેવાનો છે ત્યારે આપણા દીકરાં દીકરીઓ એ બનેને રોજગારી મળે સમય એવો છે કે દીકરી પોતે સ્વ નિર્ભળ રીતે એ આર્થિક રીતે સક્ષમ બને અને આર્થિક રીતે સક્ષમ બને એટલા માટે નોકરી હોય હોય મોટો ધંધો એ પોતે ભણેલી હોય તો એને પોતે રસ્તો કાઢીને કઈક નાના મોટી પરિવાર માં તકલીફ હોય તો પણ એ પરિસ્થિતિનો મુકાબલો કરીને સૌમાન ભેર જીવે અને એટલા માટે આવનાર સમયમાં મહિલાઓની રોજગારી કઈ રીતે વધે એ વ્યવસ્થાને વિચાર કરવાની પણ અત્યારે માંગ છે હું ઘણી વખત ગામડાની અંદર જાઉં ત્યારે મારી પાસે રજૂઆતો આવે અને હમણાં મને બાર મહિના પહેલા એક વ્યક્તિએ કીધું અને મને પોતાને સમાચાર મળ્યા કે તમે આ પાંચ વીઘા જમીન હતી એ તમે ગીરવે કેમ મૂકી અને તમે આર્થિક રીતે કઈ ગીર મૂકે એવી પરિસ્થિતિ તમારી નથી સારી છે તમે અમદાવાદ છો અને છતાં જમીન કેમ મૂકી તો બેન આપણા સમાજમાં આવે અને નું કોઈ દીકરાની હગાઈ પૂછે તો દીકરીના ના મા બાપ પેલું એવું કે કે મારી દીકરી ખેતરે નહી જાય એ મારી દીકરી ખેતરે નહીં જાય એવી વાત મૂકે તો પછા મારે જમીન રાખીને શું કરવાની એટલે મારો કહેવાનો અર્થ એટલો છે કે દીકરીઓને કેળવણી એવી આપો કે કોઈ પણ મોરચે લડી લેવાની તાકાત ધરાવતી દીકરીઓ આપણા સમાજની અંદર હોય ચાહે ખેતીવાડીનું કામ હોય ઘર કામ હોય નોકરીનું હોય સ્વનિર્ભલ હોય તમામ પ્રકારનો કોઈ એવી વસ્તુ ના હોવી જોઈએ કે જે કામ ઠાકોર સમાજની દીકરીને ના આવડતું હોય એની સંપૂર્ણ રીતે કેળવણી થાય એ આ વર્તમાન સમયની માંગ છે ત્યારે આજે આમ તો અમે ધિયોધરથી શરૂઆત કરી હતી બધાય તમે બધા એમ કહેતા આ ઓડિયન્સ તમે બધાય બેઠા સમગ્ર ગુજરાતમાં કે અમારે બધાય અમે નીચેવાળા તો બધાય એક છા પણ તમે મોટા મોટા માણસોને બધા ધારાસભ્યોને માજી ધારાસભ્યોન બધામાં બેન આગેવાનો છો સમાજ સેવક વાળા બધાય એ બધાય એક થાય ને તો અમને કામ કરવા માટેની મોકળાશ મળે એટલે એની શરૂઆત બેહતા વર્ધી દિવાધર મુકામે કરી બનાસકાંઠાએ કરી યાદી કરીને બીજા સંમેલનો થયા અને સમાજના ખર્ચા એ ઓછા થાય સમાજ એ આર્થિક રીતે બરબાદ ન થાય એના માટે કરીને ઉત્તર ગુજરાતના ત્રણ જિલ્લાએ સામાજિક બંધારણ જે તૈયાર કર્યું એ બંધારણ સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણે દરેક જિલ્લાની અંદર આવું બંધારણ એ વિસ્તાર પ્રમાણે થાય એ પણ આવનાર સમયની અંદર તમામ સ્ટેજ ઉપર બેઠેલા તમામ આગેવાનોએ અને આપ સૌએ સાથે મળીને કરવું પડશે એક સમાજ એક રિવાજ એક રિવાજ શ્રેષ્ઠ રિવાજ અને શ્રેષ્ઠ રિવાજ એ શ્રેષ્ઠ સમાજના નિર્માણ કરવા માટે કરીને ક્યાંક નાના મોટો મનમેળ હોય ના હોય તો એને પણ

ચાર એક બે હજાર હત્યાવીના રોજ જ્યારે એને એક વર્ષ પૂરું થાય અને એની ઉજવણી થાય એ ટાઈમે ચર્ચામાં મૂકીશું અને એમાં તમે પણ બધાએ આવજો ચર્ચાના અંતે જે કાંઈ નિર્ણય લેવાનો થતો છે એ આવતા વર્ષે થશે પણ હાલ તો મેં કીધું એમ કે આ બજેટ પસાર થઈ ગયું છે એટલે હાલ એને કોઈ વિચારણામાં વ્યક્તિગત રીતે લઈ શકાય એવું નથી અહીંયા તમે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા હાજર રહ્યા અને આવનાર સમયમાં એક સમાજની દિશા નક્કી કરવા માટેનો સંકલ્પ માટે આપ સૌ ભેગા થયા મેં અગાઉ કીધું એમ એક થાવ મેક થાવ અને જે રીતે બીજા સમાજોએ જે પ્રગતિ કરી આજે તમે એમ ગણો કે કોઈ સારું કામ કરતો હોય તો એને તમામ સમાજો પણ આવકારતા હોય છે આવકારતા હોય છે અને એમના રાહે ચાલવા માટેના પ્રયત્નો કરતા હોય છે આપણા બંધારણ પછી જાગીરદાર સમાજ હોય રબારી સમાજ હોય બીજા ઘણા બધા સમાજોએ પણ પોતાના પ્રસંગ કે લગ્ન પ્રસંગો હોય એમાં ખર્ચા ઘટાડીને શિક્ષણ તરફ આગળ વધવા માટેના પ્રયત્નો કર્યા આપણા બંધારણમાં સોશિયલ મીડિયા હોય ટીવી ચેનલો હોય અને રોનકભાઈ જેવા કે એબીપી અસ્મિતા જે એમણે એન્કર તરીકે જે ઠાકોર સમાજની અંધશ્રદ્ધા હોય ઠાકોર સમાજનું બંધારણ હોય ઠાકોર સમાજના વ્યસન મુક્તિ હોય

અને બીજાની હરોળમાં કબે કબો મિલાવીને સ્વનિર્ભર બને એ શબ્દો સાથે આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર ગેનીબેન માટે એક વખત જોરદાર તાલીઓ થવી જોઈએ આપણા આમંત્રણને માન આપીને આપણા અરવલ્લી જિલ્લાના ભીખાજી ઠાકોર સાબરકાંઠા બેંકના વાઇસ ચેરમેન છે એમનું પણ સ્વાગત કરીએ છીએ અને ગજેન્દ્રસિંહ પરમાર ધારાસભ્ય અને પૂર્વ મંત્રી પ્રાંતિજ એમનું પણ આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ અને સમયના અભાવના કારણે માફ કરશો આપને અમે બોલવાની તક નથી આપી શકતા તે બદલ આપની માફી માગીએ છીએ આપણા ઠાકોર સેનાના હોદ્દેદાર અને જિલ્લાના પ્રમુખ જીભાજીને વિનંતી કરું કે સામાજિક ઉદબોધન કરે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના આપણા પાટણ જિલ્લાના પ્રમુખ જીભાજી ડીડી ડીડી જાલેરાને વિનંતી કરું આઈ ગયા જીબાજી આઈ ગયા છે ભાઈ જીબાજી માટે એક વખત જોરદાર તાલીઓ થવી જોઈએ